નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આ છે દુનિયાની સૌથી મોટામાં મોટી કાકડી, જે ચાઇનાવાળા આનું ઉત્પાદન કરે છે. આનો વજન એક માણસના જેટલો હોય છે અને આની ઊંચાઈ પણ એક માણસ જેટલી હોય છે. આને ઉપાડવા માટે બે માણસની જરૂર પડે છે, તો પણ તે સરખી રીતે ઉપાડી શકતા નથી, કારણ કે આનો વજન 200 કિલોથી પણ વધુ હોઈ શકે છે. આ છે દુનિયાની મોટામાં મોટી કાકડી, એટલે કે આને પકવવા માટે 2 મહિનાનો સમય લાગે છે અને આનું ઉત્પાદન સારું એવું આવે છે. આ કાકડીને લાંબી કરવા માટે ચાઇનાવાળા તેને કાકડી નીચે એક માટીની ભરેલી નાની અમથી બાલટી લગાવી દે છે, જેથી કરીને કાકડી લાંબી અને મજબૂત અને સારી એવી થાય છે. અને આ મોટી થયા બાદ તેને ટ્રકમાં ભરીને આને બહાર માર્કેટમાં વેચવામાં આવે છે.